નમસ્કાર ખેડૂત મિત્રો, ફાર્મિંગ સ્ટાર ચેનલની અંદર આપ સર્વે ખેડૂત મિત્રોનું હું નિલેશ MULIYA હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, શ્રેષ્ઠ ગુણવત્તા એ જ અમારી ઓળખ. આ ધ્યેય સાથે આપણે દર વખતે અવનવા ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની કાંઈક અવનવી વાત કરીએ છીએ. ખેડૂત મિત્રો, ખેતીની અંદર આપણે જોઈએ તો દિવસે દિવસે એ ખર્ચમાં અને મોંઘવારીમાં એ વધારો થતો જાય છે, જેના લીધે ખેડૂતોને ખેતી ક્ષેત્રે એ જ્યારે ઉત્પાદન મેળવવાની વાત આવે ત્યારે એની સામે એમને ખર્ચો પણ એવડો કરવો પડતો હોય છે. અને અત્યારે આપણે જોઈએ આ સમયગાળાની અંદર તો વરસાદ પણ એવા ઘણા વિસ્તારની અંદર સારા પડ્યા છે, જેના લીધે નુકસાની પણ ખૂબ સારા પ્રમાણમાં થઈ છે. ઘણી જગ્યાએ ધીમે ધીમે ધારે ઘણો સમય વરસાદ રહેવાથી એના લીધે પણ પાકને ઘણું નુકસાન થયું છે અને અમુક મોટા વિસ્તારની વિસ્તારની અંદર જે છે ખૂબ વધારે વરસાદ પડ્યો છે, જેથી પાણી લાગવાના લીધે પણ પાક ઘણા બળી જવાના પ્રશ્નો એ આપણે જોયા છે. તો આવા સમયગાળાની અંદર ખેડૂત મિત્રો કેવી તકેદારી લેવી જોઈએ જેથી જાતા મોલને બચાવી શકાય અને જે આપણે એમાં એની અંદર ખર્ચો કર્યો છે એનું વળતર જે છે લાભ તો નહીં પણ એનું જે પૂરેપૂરું વળતર આપણે ન મળી શકે તો કાંઈ નહીં, પણ જે આપણે અંદર નાખ્યું છે, જે ખર્ચો કર્યો છે એ ખર્ચો આપણે કઈ રીતે બચાવી શકીએ તો એ એના માટેની આજે આપણે મિત્રો એ વાત કરવાના છીએ. તો આપણે સૌપ્રથમ ભાઈનો પરિચય લઈએ અને એણે આ જે આપણે ખેતરની અંદર ઊભા છીએ એ પાક કઈ રીતે એમને વરસાદને ધીમે ધીમે ચાલુ હતો, જેના લીધે જે પાક સાવ આમ ગણીએ તો કે બળી જવાની અવસ્થા હતો, એ કાઢી નાખવાની જે વાત હતી એની જગ્યાએ કેવી એમણે આગળ તકેદારી લીધી કે જેના દ્વારા એ પાક એ અત્યારે પાછો ફરીથી એ વાનમાં આવતો થયો છે અને જે એમનો મૂળગો જે ખર્ચો છે એ પણ કદાચ એ કાઢી અને થોડાક એ આગળ આવી શકશે. તો આપણે ભાઈ પાસેથી એ જાણવાનો પ્રયત્ન કરીએ. તમારું પૂરેપૂરું નામ,
ઈશ્વરભાઈ જવાભાઈ રોજાસરા, ગામ પાટિયાળી, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ.
તમારું ગામ, Mobile number.
સન્નું છ સુડતાળીસ જીરો જીરો ત્રેસઠ હોળ, સન્નું છ સુડતાળીસ જીરો ત્રેસઠ હોળ.
હા, બરાબર બરાબર. હવે તમે આ ખેતરની આપણે વાત કરીએ તો આ કેટલા વીઘાનું ખેતર છે?
આ ખેતર છે ત્રણ વીઘાનું, ત્રણ વીઘા છે.
આની અંદર ગુવાર અને કપાસ બેનું વાવેતર છે.
આ બેનું વાવેતર છે.
બરાબર. હવે આમાં તમે શરૂઆતથી વાત કરીએ તો તમારે પેલા વરસાદ આ વિસ્તારમાં ઓછો હતો.
અમારે વરસાદ સાહેબ હાવ એટલે હાવ ઓછો હતો, ધીમી ધીમી ધારીએ વરસાદ પડ્યો હતો, પણ આમ અમારે ચેક ડેમ ભરાણા, તળાવ ભરાણા એવો કાંઈ વરસાદ નથી.
હા હા, બરાબર. એવો નથી.
એ તો હમણાં સુધી એમના અમારે ઢેફા એમના પડ્યા હતા.
બરાબર
આ તો વળે એમના વળે ધીમે ધીમે સાટા એમ ચાલુ રહી હાથમ આઠમમાં, એટલે વળે થોડોક ટેકો મળી ગયો, નકર સાહેબ હતું જ નહીં, કાંઈ વરસાદ જ નથી અમારે.
બરાબર. હા હા, બરાબર બરાબર બરાબર. હવે આમાં કપાસ અને ગુવારનું વાવેતર છે, તો વરસાદ પછી આમાં અત્યારે ઘણા ખેડૂત મિત્રોને ઘણું નુકસાન છે, તો આમાં તમારે પણ નુકસાન હતું એવી વાત હતી, અને પછી કેવા કેવા તમે પગલાં ભર્યા છે જેથી આ પાક અત્યાર સુધી ટકી રહ્યો?
હા, હવે એમાં એવું હતું સાહેબ, જ્યારે હાથમ આઠમમાં હાથમ આઠમ પહેલાં ગુવાર ખરેખર કમ્પ્લીટ હતો, રેડી હતો.
બરાબર.
પછી હાથમ આઠમમાં વરસાદ પડ્યો અને ગુવાર હાવ વ્યો જ ગયો હતો.
હા હા, બરાબર.
અને આપણે ઉંબાળવા જ આવ્યા હતા, ઘરેથી માણસોને કીધું કે ગુવાર જઈને ઉંબાળ નાખો, કીધું કાઢી નાખવાનો.
હા, એટલે કાઢી નાખવો તો.
હા, તે પછી એમાં એવું થયું, જે આપણે રસિકભાઈ કરીને નામ છે, તેમનો એગ્રો જસદણ છે, તિરસુર એગ્રો.
હા હા, હા હા બરાબર
તેમની પાસે હું ગયો અને એમની મુલાકાત આપણે લીધી એમની રસિકભાઈની.
બરાબર.
ભાઈ કીધું ભાઈ ગુવાર આવ વિયો જાય એવો છે અને મારી પાસે ઉંબાળ નાખવાનો છે એને કાઢી નાખવાનો છે.
હા હા બરાબર
તો રસિકભાઈ પછી એમ કીધું ભાઈ હાલે તને આ ડેમોની દવા આપું છું, એટલે કે આ જો એને છાંટી જો તો આને લગભગ કે ફાર ફેર કમ્પ્લીટ થઈ જાય છે.
બરાબર. હા હા
અને આવીને આપણે છાંટ્યો એ ડેમોની દવા હતી, આપણે ફૂલઝર નામની દવા છે, એ દવા આવીને છાંટી, ફૂલઝર નામની દવા છાંટે છે અને એક થાર છાંટે છે, બે મિક્સન કરીને છાંટી અને એક ડોઝ દીધો અને પછી એના વાન આખો ફરી ગયો, આખો વાન ફરી ગયો.
હા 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 બરાબર. હા હા બરાબર. હા હા બરાબર.
પછી એમાં આપણે બીજો ડોઝ દીધો, બીજો ડોઝ દીધો, આ તમે માથા કમ્પ્લીટ જોઈ દો, આ માથા કમ્પ્લીટ રેડી થઈ ગયા છે અને ફાલે આવવા મળી ગયો છે અને ઉંબાળવાનો કાઢી નાખવાનો હતો એ પ્રશ્ન બંધ થયો.
હા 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 બરાબર
તેમજ પણ કપામાં આપણે એનો છંટકાવ કરેલો છે.
બરાબર.
આ કપાસ જે રહ્યો કપામાં એનો છંટકાવ કરેલો છે.
હા હા હા
કપામાં કારણ કે આ કોઈ વસ્તુ પાણી વિનાનું કઈ સાહેબ કઈ થવાનું નહોતું.
નહીં.
જો આ કપામાં બધું અત્યારે જો આ કમ્પ્લીટ રેડી કપામાં થઈ ગયો છે, એમાં બે છંટકાવ જ કરેલા. તો આ ઝીંડવું એવું કમ્પ્લીટ મજબૂત ઝીંડવું થઈ ગયા છે, ઝીંડવા આવી ગયા છે હવે, કારણ કે અમારે વરસાદ તો હતો જ નહીં અને ત્યાં અમુક જગ્યાએ વરસાદ પડ્યો છે ના કાંઈ રહેવા નથી દીધું.
બરાબર બરાબર. હા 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 બરાબર. એટલે હાવ જે તમે કાઢી નાખવાના હતા એની જગ્યાએ તમે આ છંટકાવ કર્યા પછી એમાં ઘણો ફેરફાર.
અરે હોય સો ટકા સાહેબ ફેરફાર.
બરાબર. એટલે હાવ વયો જતો તો એ અટકી ગયો બધો.
હા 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 વ્યો તો એ અટકી ગયો, કમ્પ્લીટ રેડી થઈ ગયો.
હા હા અને નવી ફૂટમાં આવી ગયો.
નવી ફૂટમાં આવી ગયો, નવી ફૂટમાં આવ્યા પછી મેં સાત આઠ હજાર નો વેચી વાળ્યો ગુવાર.
નવી ફૂટમાં જે આ કાઢી નાખવાના હતા તમે ગુવાર, એ પછી તમે સાત આઠ હજારનું વેચાણ કરી નાખ્યું છે.
હા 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 તીકડે વેચાણ કરી નાખ્યું સાત આઠ હજારનું.
બરાબર. ખૂબ ખૂબ સરસ. આમાં અંદાજિત આપણે આમાં વાત કરીએ તો તમારો ખર્ચો કાઢતા એ છે તમે કેટલોક લાભમાં રહેશો?
હમ એટલે આ ગુવારમાં તો લાભમાં સાહેબ એમાં એવું છે, ગુવારમાં તો સો સો ટકા લાભ જ રહે.
બરાબર. એટલે આ
એનું કારણ છે પેલા ગુવાર જો પેલા વિયો જેવો જ ને તો લાભમાં ન રહે, કારણ કે આમાં ગુવાર કમ્પ્લીટ થઈ ગયો, રેડી થઈ ગયો, છોડવો બની ગયો, હવે આને ઉતારવાનો જ રહે, બીજો કાંઈ ખર્ચો બીજો આમાં ખર્ચો જ નહીં ચડવાનો.
બરાબર. હા હા
ઘરના સભ્ય હોય એટલે સો સો ટકા જ લાભ જ છે.
બરાબર. હા, ખૂબ સરસ છે. આમાં તમે વાવેતર જે છે મિશ્ર પાક તરીકે ગુવારનું કર્યું છે, તો કપાસમાં કેવો વાંધો હતો વરસાદ પછી?
હા કપાસમાં એવું એ જ પ્રોબ્લેમ હતો, કપાસ હાવ બુલો થઈ ગયો હતો, રાતડ એટલી આવી ગઈ હતી, કુકડા બીજ ભાતનો કપાસ થઈ ગયો હતો અને આપણને એમ થાય કપાસ રેત નહીં રહે એવું થઈ ગયું હતું.
હા હા બરાબર
પણ કપામાં આપણે દવા છાંટ્યા પછી કમ્પ્લીટ રેડી થઈ ગયો છે, એકદમ લીલો છોડવો થઈ ગયો છે, માથું કમ્પ્લીટ છે.
બરાબર. હા હા
અને આપણે સાહેબ આ જે દાંડલા રહ્યા ને, આ દાંડલા આપણે જોઈએ તો ખબર પડે, કારણ કે જે ફૂટમાં કમ્પ્લીટ છોડવો થાય ને એટલે આ દાંડલો એક જાડો રહે, જાડો દાંડલો રહે એટલે એ કપાસ એમના હાલ્યો જાય, મોટો થાય છોડવો તો છોડવો મજબૂત બને.
હા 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 બરાબર બરાબર. તો જ છોડને વૃદ્ધિ વિકાસ સારો થાય, નવી ફૂટમાં આવે, નવી ફૂટ આવે તો નવો ફાલ આવે, અને એમાં વૃદ્ધિ વિકાસ પણ હવે કુણેપમાં પણ સરસ થઈ ગયો છે કપાસ.
હા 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 સરસ થઈ ગયો, એમ કમ્પ્લીટ રેડી થઈ ગયો છે.
બરોબર. ખૂબ સરસ. ખેડૂત મિત્રો, આપણે દર વખતે જે ભલામણ કરીએ છીએ ફૂલ જેલ, જે સ્પેશિયલ આપણે મોટાભાગે જે ફ્લાવરિંગ અવસ્થા, ફાલફૂલની અવસ્થા હોય ત્યારે ભલામણ કરતા હોઈએ છીએ કે ફૂલ જેલનો જો માત્ર દસ એમએલનો ડોઝ એ પંપ દીઠ કરી દેવામાં આવે તો એનો ખર્ચો માત્ર પંપે પચીસ રૂપિયાનો આવે છે. તો એ ફાલફૂલમાં જે છે કામ તો આપે જ છે, પણ નવી ફૂટ વૃદ્ધિ વિકાસમાં પણ એટલું સરસ કામ આપે છે, જેથી છોડ તંદુરસ્ત રહે, કુણપમાં આવી જાય. આપણે ફાલ ફૂલ જેલની વાત કરીએ તો એની અંદર હ્યુમિક, એમિનો, ફુલવિક, વર્મી વોશ અને નવ પ્રકારના જે છે બેક્ટેરિયાની સ્વિચીસ નાખવામાં આવી છે. આપણે એઝેટોબેક્ટર, સુડોમોનાસને આ જે બેક્ટેરિયા આવે છે એની નવ પ્રકારના બેક્ટેરિયાની સ્વિચીસો પણ અંદર એડ કરવામાં આવી છે, જેથી એ છોડની આખી દેહધાર્મિક ક્રિયા બદલાવી નાખે છે અને છોડને છેલ્લે સુધી એ તંદુરસ્ત રાખવાનું કામ કરે છે. બીજું કે આપણે ભાઈએ થારની વાત કરી તો એ એક સંપૂર્ણ પ્રકારે એ દરેક પ્રકારની ફૂગ માટેનું એ કામ આપશે તમારે. દરેક પ્રકારની ફૂગમાં એકસો ને અડસઠ પ્રકારની ફૂગમાં આ થાર એ કામ આપે છે. એનો ડોઝ માત્ર પાંચ એમએલ પ્રતિ પંપ હોય છે. એ જો આ બંનેનો જો તમે છંટકાવ કરી દેવામાં આવે છોડની અંદર તો છોડને જે છે ક્લોરોફિલ એક્ટિવિટી વધારે છે, છોડમાં સારા એવું કુણપ લાવે છે અને છોડના વૃદ્ધિ વિકાસ અને નવી ફૂટમાં પણ ખૂબ સારું કામ આપે છે. તો એક વખત જો તમે પણ કદાચ આવો કોઈ પ્રશ્ન હોય તો એક વખત અવશ્ય એનો તમે અખતરો પણ કરી શકો છો. અને ખેડૂત મિત્રોને જો તમે આ વાપર્યું છે તો ખેડૂત મિત્રોને કેમ લાગ્યું તમને કે વાપરવા જેવું ખરું?
ભાઈ અમને તો એવું લાગ્યું સો એ સો ટકા વાપરવા જેવું જ લાગ્યું અમને તો.
બરાબર, ફાયદો થાય ખરો?
હા, ફાયદો સો એ સો ટકા સાહેબ થાય ને.
બરાબર,
ઓલો તમે જે આપણે દવા તમે છાંટો એ અત્યારે એક પંપ છાંટો એટલે દોઢસો હો હવા દોઢસો રૂપિયાનો એક પંપ થાય, અને આ તો ખાલી પછી ત્રીસ રૂપિયાનો પંપ થાય છે.
હા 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 અને બે બંને વસ્તુ નાખો એટલે પચાસ સાઠ રૂપિયાનો પંપ તમને પડે.
એટલે આમાં ફાયદો જ કહેવાય ને. હા હા, પછી આઠ રૂપિયાનો પંપ પડે અને પાછું હામું પછીનું કામ એવું રહે ને પાછું સાહેબ.
હા, હા, તમને પરિણામ પણ એવું સરસ મળી જાય છે.
હા, હામું દેખાય છે પાછું એમ.
બરાબર, આ જે છે આપણે જોઈ શકીએ છીએ કે આ સાવ વયો જવાની અવસ્થામાં હતા.
આ સાહેબ આ જે આપણે જે અહીંથી ને આપણે જોવો ને તોય તમને ખબર પડે. અહીંથી આ જે રહ્યું અહીંથી જો કમ્પ્લીટ આ લીલું માથું થતું જાય છે.
હા, બરાબર બરાબર
આ એનો ફાલ છે, બરોબર. આ ટિકિટની સિંગ છે અને આ આ નીચેનો ભાગ રહ્યો આ બધો રેડી થઈ ગયેલો છે.
બરાબર
જો તમે જોઈએ.
બરાબર, ખૂબ સરસ. આની અંદર નવી ફૂટ પણ સારી આવી જશે અને હવે તમારે ખર્ચો બધો નીકળી ગયો છે.
હા, સારી આવી ગઈ. હા, નીકળી ગયો હવે.
ખૂબ સરસ. ખેડૂત મિત્રો એક વખત અવશ્ય અપનાવવી જોઈએ. ખેડૂત મિત્રો વધારેની માહિતી માટેનો આપણો હેલ્પલાઇન નંબર લખી લઈએ, સત્તાણું બે સત્તાવન પિસ્તાલીસ નવ એકોતેર, બીજો છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. ખેડૂત મિત્રો આ વિડીયોને જો તમને સારો લાગે તો વિડીયોને લાઇક કરો, વિડીયોને વધારેમાં વધારે ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો અને ચેનલને આપણી સાથે જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખેડૂત મિત્રો જય જવાન જય કિસાન.